आज किसी का वक्त बुरा है तो उस पर हंसो मत, ये वक्त सबके चेहरे याद रखता है।
તો welcome back to my YouTube channel. તો સ્વાગત છે તમારું નવા વ્લોગ સાથે. તો આજે આપણે વહેલા વહેલા ઉઠી ગયા હતા અને અત્યારે તો સૂર્ય પણ બહાર નહીં નીકળ્યો. અને આપણે આજે જવાનું શૂટિંગમાં. તો કે આજે આપણે બીજી ચેનલ હોય એમાં શૂટિંગની બહારથી એક્ટર આવે તો આપણે એનું શૂટિંગ, તો આપણે એનું શૂટિંગ માટે વહેલા ઉઠી ગયા હતા. અને અત્યારે આપણે આવ્યા છીએ નેચલિયા ઘરે. તો ભેંસનો જે ચાર પૂરો એ કરવાનું હોય એના માટે આપણે આવી ગયા હતા નેચર. તો આગળ તમે જુઓ, આપણા શૂટિંગ બધું આજે બતાવીશું. તો હા, તો આપણે નહીને ધોઈને તૈયાર થઈ ગયા હતા. આમાં આપણે જઈએ છીએ શૂટિંગમાં. તો બેન આવી ગયા એ રે. તો આપણે અમે જઈએ છીએ પેલા ઘેર, તો કે યુવાન ઘેર આવે. તો આગળ તમે જુઓ, મલાવ્યું યુવાન. તો અત્યારે આપણે શૂટિંગ કરીને આવી ગયા હતા. તો અમે આપણે ખાવા બેસીએ છીએ. તો હજી તો પાછું જવાનું શૂટિંગ કરવા, તો ચાર વાગશે આજે. તો આગળ આજે તમને અત્યારે બતાવું અમે કે કેવું શૂટિંગ, અમે બ્લોગ ઉતારશું આપણે. હા, તો મિત્રો આપણે ખાઈને આવી ગયા હતા આટલા જેટલા શૂટિંગ કરીએ આઈકન. તો પાછળ તમે જોઈ શકો છો આ ભારતીબેન બેઠો.
કશી શેર જ નહીં ને.
હાય, સારું ભાઈ, અમારા હિતુભાઈની ચેનલને સપોર્ટ કરો. હારી
સબસ્ક્રાઈબ.
સબસ્ક્રાઈબ
સબસ્ક્રાઈબ.
ચાલુ રાખે આવું તો મતલબ બ્લોગમાં તો એવી હસતી રહી જાય છે.
ચાલુ છે તે હું બંધ નહીં કરું.
તો ભાઈ, અમારા હિતુની ચેનલના ભાઈ સબસ્ક્રાઇબ કરો, ફોલો કરો અને સપોર્ટ કરો.
ઓય બંટીકા.
હારી એવી ચેનલ, બહુ સરસ મજાના વિડીયો આવશે અંદર, તો જોવો, શેર કરો અને બધાને મોકલતા રહો આગળ આગળ આગળ, એટલે પછી હું જલ્દી જલ્દી ચેનલ વાયરલ થઈ જાય.
આ મારો મિત્રો મિત્રો આમાં મારો રોલ ચાલુ થશે. તમે આગળ વિડીયો જોજો, હિતુ મૂકશે આમાં કેવો રોલ ચાલુ થાય. મારી એક્ટિંગ ગમે તો હિતુની like
Like, share, subscribe.
Like share subscribe કરજો અને કમેન્ટમાં જણાવજો તે મગનબાનો રોલ કેવો હતો. ચલો, જય માતાજી.
ગયા એને મહિના થયા
અને જે તમે જોઈ રહ્યો છો આ અમારા રોલની અંદર ડોશી બને છે ભાઈ લાલાભાઈ.
આ લઈ લો. અલા ભાઈ લાયો.
આ ડોશી બને ને આયા લાલાભાઈ,
લાયા લાયા.
આ ડોશી બને છે લાલાભાઈ.
તો મિત્રો આગળ તમે જોતા રહેજો, આપણે શૂટિંગ પણ બતાવશું કે આપણે શૂટિંગ કરીએ છીએ. તો ભારતીબેને કીધું અને મગન કાકાએ કીધું તો સબસ્ક્રાઈબ કરી દેજો.
અને કમેન્ટમાં જણાવજો મારો રોલ કેવો લાગે. હસવાના અડ્ડામાં મારો રોલ જોઈ લેજો મિત્રો, ખાસ નમ્ર વિનંતી તમને. અને મારો રોલ કેવો લાગે હિતુના બ્લોગમાં કમેન્ટમાં જણાવજો. ચલો, જય માતાજી.
અરે બુધિયા.
તો મિત્રો, શૂટિંગમાં આગળ ચાલુ રહે.
એ તો બ્લોગ બનાવે.
તો તું તો બોલ છે, તને તો કહેવાની જરૂર નહીં.
પણ અમે ઘેર જ ઘેર
તો મિત્રો, હમણાં ભારતીબેનનો રોલ આવ્યો, તો તમે જો એ તૈયાર થઈ ગયા.
બહારથી તો આવતો ને બકા, બહારથી એટલે આટલું લગી રહે છે.
બહારથી લઈને આવો.
જો
હાય ગાઈસ, મજામાં બધા લોકો?
તો મિત્રો, હવાની એક્ટિંગ તો આપણે અમર બતાવીએ હવાની એક્ટિંગ છે.
તો હું કેવી એક્ટિંગ કરું, બરાબર? ચલો
લે.
ખબર ના હોય, ખબર નથી પડતી. આ તો પછી તો ખાલી ઓમ જ કરે છે, એટલે મતલબ
હું તો રોય હું હું તો
હું યાર ના, પણ મારા હાથ નહીં ઉપાડતો. બીજું કોઈ તો ધેડે ધેડ આવી.
ઓમ ઓમ
આપણે થોડું રોતા આવડે ને.
હા, એટલે મતલબ ઓમ જલ્દી હાથ નહીં ઉપાડતો.
હા, હશે નહીં યાર, આ બધું નહીં.
સમજુ તમારે હસવું આવી જાય, મને સમજ નહીં પડતી.
એમને તો ઓઢી લીધું, પણ એના પહેલા.
હા, તો મિત્રો, આપણે ઘરનો શૂટ પતી ગયો, બીજો વિડીયો ચાલુ કર્યો. તો આપણે અમે જઈએ છીએ. તો મિત્રો, આપણે અમે જઈએ ખેતરમાં. તો
તને કાઢ્યું નતું.
તો મિત્રો, આપણે ખેતરમાં શૂટિંગ બતાવીએ તમારે, તો આગળ જોતા રહેજો.
લો અલા પ્રકાશભાઈ,
ભારતીબેન ચારી પકડાઈ, ખેતરમાં જાય અમે.
ખેતરમાં ચાર લેવા જાઉં.
તો મિત્રો, આગળ જોતા રહેજો, આપણે બતાવશું તમને. અત્યારે અમે આ આ બધા શૂટિંગમાં. હા,
મને લઈ લે.
તો મિત્રો, આપણે અમે જઈએ ખેતરમાં, તો આગળ તમે જોતા. તો મિત્રો, આપણે આવી ગયા હતા અત્યારે શૂટિંગમાં, તો તમે જોઈ શકો છો પાછળ.
તો મિત્રો, આપણે શૂટિંગ કરવા આવ્યા છીએ. આ બેનો રોલ, ભારતી બેનો બેનો.
અમારો રોલ છે, અમે રોલ કરી દઈએ. ચલો,
તો મિત્રો, આગળ જુઓ તો તમને અમારું શૂટિંગ બતાવીએ.
હું આ સોના આગું કરું, તમે છે ને પેલા પૂરા લાઈન નાખો છો.
એવું કરવું.
હા.
તો મિત્રો, આપણે હાલ બી શૂટિંગ બધું પતી ગયું, બેન ઘરે જતા રહ્યા, તો બહારના હતા. તો મિત્રો, આપણે આમાં શૂટિંગ પતી ગયું તો આપણે આવ્યા હતા ઘેર આમાં. તો આમાં આપણે પરીકો બરીકો ખાઈને એ પાછા આપણે કોમે વળશું. તો આગળ તમે જો, આપણા દુકાન બાજુ થોડી વાર રહીને જઈશું. અને કાલ હા આપણું પેપર, તો પેપરની તૈયારી હજી કંઈ કરી નહીં, તો અમે વાંચવાની તૈયારી કરીએ આપણે. તો અમે વાંચવા બેસીએ થોડી વાર રહીને. તો મિત્રો, આપણે ખાઈને અહીંયા હતા બહાર અત્યારે, તો આપણે દૂધ ભરાવા જઈએ એટલે વ્લોગ નહોતા ઉતારીએ ત્યાં. તો એનો વ્લોગ આપણે આટલા એન્ડ કરીએ છીએ. તો નવો વ્લોગ જોવા માટે ચેનલ સબસ્ક્રાઈબ કરી દેજો. તો thank you for watching.